નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ અગિયાર science માં ગણિત ચેપ્ટર નંબર એક ગણ વિશેની ચર્ચા કરવાના છીએ. તો ગણ જે છે એ ગણિતનો એક મહત્વનો ભાગ છે. આજે તમે કોઈ પણ ગણિતની શાખા જે છે એ ભણશો તો એની અંદર ગણનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ હશે. સંબંધ અને વિધેય જે આવે છે એને વ્યાખ્યાયિત કરવા માટે પણ ગણ જે છે એ ઉપયોગી છે. પછી sambhavna, શ્રેણી, ભૂમિતિ છે, આ બધાની અંદર ક્યાંક ને ક્યાંક ગણનો ઉપયોગ થતો હશે. તો એ ગણ શું છે એ આપણે આ ચેપ્ટરમાં સમજવાના છીએ. તો ગણ જે છે એની માહિતી આપનાર સૌથી પહેલા વ્યક્તિ એટલે કે જર્મન ગણિતશાસ્ત્રી જ્યોર્જ કેન્ટર હતા, જેઓ અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો અઢાર સુધી હતા. તેઓએ સૌપ્રથમ વખત શ્રેઢીના કોયડાઓ જે છે એને ઉકેલવા માટે ગણની સંકલ્પનાનો સૌપ્રથમ ઉપયોગ કરેલો હતો. તો શ્રેઢીના કોયડા ઉકેલવા માટે સૌપ્રથમ ગણનો ઉપયોગ થયો હતો. તો ગણ એટલે શું, એનું નિરૂપણ આપણે જે છે એ કઈ રીતે કરી શકીએ? તો ગણ જે છે એટલે કે કોઈ એક સુવ્યાખ્યાયિત સમૂહ, જેને આપણે કોઈ પણ દૈનિક જીવનની અંદર ઘણી બધી વખત સમૂહનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ગણનું નિરૂપણ આપણે કેવી રીતે કરી શકીએ? તો ગણ અને નિરૂપણ. તો ગણ જે છે એ કોઈ સુવ્યાખ્યાયિત સમૂહ છે. જેમ કે ઉદાહરણ આપણે લઈએ કે દસથી નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા, તો આ એક સુવ્યાખ્યાયિત સમૂહ છે જેની અંદર જો તમે સભ્ય જોશો તો એક, ત્રણ, પાંચ, સાત અને નવ આવશે. ત્યાર પછી બીજા ઉદાહરણની વાત કરીએ તો ભારતની નદીઓ. તો અમુક જે છે ભારતની અંદર જે જે નદીઓ આવેલી છે એનો એક આખો સમૂહ લઈ લઈએ તો એ પણ જે છે એક સુવ્યાખ્યાયિત સમૂહ કહી શકાય. ત્યાર પછી બધા ત્રિકોણના પ્રકાર. તો ત્રિકોણના અલગ અલગ જે પ્રકારો છે, સમબાજુ, સમદ્વિબાજુ કે વિષમબાજુ, કાટકોણ ત્રિકોણ, તો આવા બધા જે છે ત્રિકોણના પ્રકાર લઈને પણ એક સમૂહ બનાવી શકાય. ત્યાર પછી બસો દસના અવિભાજ્ય અવયવ, જેમ કે આપણે બે, ત્રણ, પાંચ, સાત આવી રીતે જે છે આપણે બસો દસના અવિભાજ્ય અવયવોનો એક સમૂહ બનાવી શકીએ. ત્યાર પછી અંગ્રેજી મૂળાક્ષરો જે છે ના સ્વરનો સમૂહ, તો એ, ઈ, આઈ, ઓ અને યુ. તો આને પણ આપણે સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ કે જેની અંદર પાંચ જ જે છે એ સ્વર આવેલા છે. ત્યાર પછી જો આપણે કોઈ ગાણિતિક સમીકરણ લઈએ, જેમ કે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ, અને આનું જે છે આપણે સાદુરૂપ આપીએ અને ઉકેલ શોધીએ તો ઉકેલ જે છે મળશે બે અને ત્રણ. તો આ પણ એક જે છે એ બે કોઈ પણ સંખ્યાઓનો સમૂહ છે. તો આ બધા સુવ્યાખ્યાયિત રીતે જે છે આપણે સમૂહને રજૂ કરી શકીએ છીએ. પરંતુ જો એવું કહેવામાં આવે કે શ્રેષ્ઠ પાંચ ગાયકોનો સમૂહ, તો આ જે છે એ સુવ્યાખ્યાયિત છે નહીં, કારણ કે દરેક વ્યક્તિ માટે પાંચ ગાયક જે છે એ અલગ અલગ હોઈ શકે. જો આપણે દસથી નાની જે છે પ્રાકૃતિક અયુગ્મ સંખ્યાની વાત કરીએ તો બધા વ્યક્તિઓ માટે એક, ત્રણ, પાંચ, સાત અને નવ જ થશે. પણ જો શ્રેષ્ઠ પાંચ ગાયકની વાત કરીએ તો દરેક વ્યક્તિ માટે પાંચ ગાયકો જે છે એ અલગ અલગ પસંદગીના હોઈ શકે. તો આ જે છે એ સમૂહ સુવ્યાખ્યાયિત કહેવાય નહીં. તો ગણ જે છે એ એવો સમૂહ છે કે જે સુવ્યાખ્યાયિત રીતે આપણે રજૂ કરેલો હોય. હવે જો આપણે ગણિતની અંદર વાત કરવામાં આવે તો એવા કયા કયા ગણ છે કે જેનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરશું, તો એમાં સૌથી પહેલા જે છે એ આવે છે પ્રાકૃતિક સંખ્યા ગણ, એટલે કે એન, કે જે આપણે ગણિતની અંદર વધારે ઉપયોગમાં લેવાના છીએ. તો સૌથી પહેલા જે છે એન, પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. ત્યાર પછી ડબલ્યુ, પૂર્ણ સંખ્યાઓનો ગણ. ત્યાર પછી ઝેડ, પૂર્ણાંક સંખ્યા ગણ. ત્યાર પછી ક્યુ, સમય સંખ્યા ગણ. અને ત્યાર પછી આર, એટલે કે વાસ્તવિક સંખ્યા ગણ. તો આનો આપણે ગણિતની અંદર ઘણો બધો ઉપયોગ કરવાના છીએ. તો જો પ્રાકૃતિક સંખ્યાની વાત કરવામાં આવે તો એમાં જે છે આપણે એક, બે, ત્રણ એમ અનંત સુધીની સંખ્યાઓ જે છે એ બધી આવેલી હશે અને એક સમૂહ આપેલો છે. ત્યાર પછી પૂર્ણ સંખ્યાની વાત કરવામાં આવે તો જીરો, એક, બે, ત્રણ એન્ડ સો ઓન. ત્યાર પછી પૂર્ણાંકની વાત કરવામાં આવે તો જીરોથી ધન બાજુ પણ અનંત જશે અને ઋણ બાજુ પણ અનંત સુધી જે છે એ લંબાયેલો હશે. ત્યાર પછી સમય સંખ્યાની વાત કરવામાં આવે તો સમય સંખ્યા એટલે કે પીના છેદમાં ક્યુ સ્વરૂપ, કે જ્યાં પી અને ક્યુ જે છે એ પૂર્ણાંક સંખ્યામાંથી લીધેલા હશે અને ક્યુ ક્યારેય પણ ઝીરો હશે નહીં, એટલે કે છેદ ક્યારેય ઝીરો ના હોવો જોઈએ. અને વાસ્તવિક સંખ્યાની વાત કરવામાં આવે તો સમય તથા અસમય બંને સંખ્યા મળે ત્યારે વાસ્તવિક ગણ જે છે એની રચના થાય છે. તો આ બધા ગણ જે છે આપણે ઘણા બધા ઉપયોગમાં લેવાના છીએ ગણિતની અંદર. હવે જો અહીંયા જે છે પૂર્ણાંક સંખ્યાઓના ગણની ઉપર ઝેડની ઉપર જો અહીંયા પ્લસ કરી દેવામાં આવે તો ફક્ત આની અંદરથી ધન સંખ્યાઓ જ લેવાની છે, એટલે કે ઝેડ પ્લસ શું થશે? તો ધન પૂર્ણાંક સંખ્યાનો ગણ થશે. તો આની અંદર જે છે એ ઋણ સંખ્યાઓ બધી જે છે એ હટાવી દો તમે અને ધન સંખ્યાઓ બધી અહીંયા રાખી દેશો તો એને કહેવામાં આવે છે ઝેડ પ્લસ. ત્યાર પછી ક્યુ પ્લસ જે છે તો ધન સમય સંખ્યાઓનો ગણ, તો આની અંદર એવી જ સમય સંખ્યા આવશે કે જે ધન હોય. અને ત્યાર પછી જો આર પ્લસની વાત કરવામાં આવે તો આર પ્લસ એટલે કે ધન વાસ્તવિક સંખ્યાઓનો ગણ. તો આ જે છે ગમે ત્યારે આવશે કોઈ પણ જગ્યાએ તો આર પ્લસ કે ક્યુ પ્લસ લખેલું હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ફક્ત એમાં એવી જ સમય સંખ્યાઓ લેવાની છે કે જે ધન હોય. હવે જો તમારે કોઈ પણ ગણ જે છે એનું નિરૂપણ કરવું છે તો એમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, તો સૌથી પહેલાં એના માટેના ત્રણ રૂલ્સ છે કે ત્રણ બાબતોને તો ખાસ તમારે ગણ લખતા હોય અથવા તો રજૂ કરતા હોય ત્યારે ધ્યાનમાં રાખવાની છે. તો ગણ જે છે એની વસ્તુ, ઘટક કે સભ્ય, આ ત્રણમાંથી તમે કોઈ પણ શબ્દ બોલો ને એ બધા સમાનાર્થી જ છે. કે આપણે એવું કહીએ કે આ વસ્તુ આ ગણની સભ્ય છે અથવા તો આ વસ્તુ આ ગણનો ઘટક છે, તો ઘટક કહેશો તો પણ ચાલે, સભ્ય કહેશો તો પણ ચાલે કે વસ્તુ કહેશો તો પણ ચાલે. બીજો રૂલ્સ કે સામાન્ય રીતે ગણને દર્શાવવા માટે કેપિટલ અંગ્રેજી મૂળાક્ષરોનો ઉપયોગ થાય છે. એટલે કે આપણે ઉદાહરણ લઈ લઈએ તો એ, બી, સી કે એક્સ, વાય કે ઝેડ, આવી રીતે જે છે એ ગણને દર્શાવવા માટે કેપિટલ શબ્દ જે હોય અંગ્રેજીના આલ્ફાબેટ જે છે એનો જ ઉપયોગ થાય છે. અને ત્યાર પછી ત્રીજો રૂલ્સ, ગણના સભ્યને દર્શાવવા નાના અંગ્રેજી મૂળાક્ષર એટલે કે બીજી એબીસીડીના નો ઉપયોગ થાય છે. તો એમાં પણ આપણે ઉદાહરણ લખી દઈએ કે ધારો કે કોઈ પણ એક ગણ જે છે એ કીધો હોય ને એના સભ્ય જે છે દર્શાવેલા હોય તો ત્યારે એમાં સ્મોલમાં અંદર દર્શાવેલા હશે, એટલે કે બીજી એબીસીડીના અક્ષર નાના અંગ્રેજી મૂળાક્ષરો તરીકે દર્શાવવામાં આવે છે. તો આ ત્રણ બાબતો જે છે એ ગણ જ્યારે તમે દર્શાવતા હોય ત્યારે ફરજિયાત ધ્યાનમાં જ રાખવાની છે કે આવી રીતે જ ગણ જે છે એને દર્શાવી શકાય છે. હવે જો તમે કોઈ પણ એક ગણ દર્શાવેલો છે, એનું નામ છે ધારો કે ડી, તો એક ગણ આપેલો છે ડી, એની અંદર સભ્ય આપેલા છે એ, બી અને સી, આવા ત્રણ સભ્ય. તો ગણને કેપિટલ સ્વરૂપે દર્શાવવામાં આવે છે, એના સભ્યને જે છે એ વચ્ચે અલ્પવિરામ કરી અલગ અલગ જે છે એ સ્મોલ આલ્ફાબેટ સ્વરૂપે જ દર્શાવવામાં આવે છે. હવે જો અહીંયા એ જે છે એ ડીની અંદર આવેલો છે તો એને કહેવામાં આવે છે એ બિલોંગ્સ ટુ ડી. તો બિલોંગ્સ ટુ ડી એટલે કે સભ્ય છે, તો એ જે છે એ ડી ગણનો સભ્ય છે. પણ જો આપણે ઈની વાત કરીએ તો ઈ જે છે એ સભ્ય નથી, તો આ થશે સભ્ય નથી, તો E is not belongs to D. તો જો કોઈ પણ જે છે એ ઘટક એ ગણનો સભ્ય છે તો અહીંયા બિલોંગ્સ ટુ દર્શાવવાનું છે, એટલે કે એ સભ્ય છે ડી અને ઈ સભ્ય નથી ડી, અથવા તો A belongs to D, A not belongs to D. તો આ બધી વસ્તુઓ જે છે એ ગણ દર્શાવતા હોઈએ ત્યારે ધ્યાન રાખવાનું છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ગણ દર્શાવવાની જે બે રીત છે એની ચર્ચા કરવાના છીએ. તો મને આશા છે કે તમને આજનું જે કાંઈ પણ મેં સમજાવેલું છે એ બધું સમજાઈ ગયું હશે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવી જ જાણકારી સાથે. તો thank you, thank you very much.